મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું. આજ રોજ મુન્દ્રા તાલુકા શહેરની અને જિલ્લાની ટીમ મુન્દ્રા મધ્યે એકત્રિત થયા છીએ. ફરી એક વખત કેન્ડલ માર્ચ અને કેન્ડલનું આયોજન કરવું પડ્યું, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવો પડ્યો. આપણી ગુજરાતની અને ભારતની કમનસીબી છે કે આપણે બાજુના જે દેશો છે એ દેશોનું અન્ય રાજ્યની ચર્ચાઓ કરીએ છીએ, અન્ય રાજ્યના બના આવા જે દુષ્કર્મના બનાવો બને છે કે બીજી કોઈ ઘટનાઓ બને છે ત્યારે ત્યાંના સીએમની આપણે આપણા ભાજપના કહેવાતા ગૃહમંત્રી હોય કે ભાજપના કહેવાતા તમામ હોદ્દેદારો હોય રાજીનામાની માંગણી કરે છે. ત્યારે આજે આપણી ગુજરાતની બેન દીકરીઓ સુરક્ષિત નથી. દરરોજ ઘટનાઓ બને છે. હવે તો બે પાંચ વર્ષની દીકરીથી કરીને બોતેર વર્ષને એંસી વર્ષના વૃદ્ધા માજી દાદીમાં જેને આપણે કહી શકીએ તેના સુધી આ રેપની ઘટનાઓ બને છે, દુષ્કર્મની ઘટનાઓ બને છે. ઝઘડિયા ભરૂચ તાલુકા ભરૂચ જિલ્લાના ઝઘડિયા ગામ મધ્યે વચ્ચે એક નાનકડી દીકરી આઠ દસ વર્ષની દીકરી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. નિર્ભયા કાંડ કહી શકાય છે. દિલ્હીની અંદર જે રીતે નિર્ભયા કાંડ થયો એવો ને એવો આ ગુજરાતની અંદર ઝઘડિયા ગામ મધ્યે અને એક સાવ નાની બાળક જે દીકરી, માસૂમ દીકરી પર બળાત્કાર થાય છે. નવરાત્રિઓની ઉજવણીઓ આપણે કરીએ છીએ, દીકરીઓને માતાઓ માનીએ છીએ, દીકરીઓને પૂજા કરીએ છીએ. જે દેશની અંદર દીકરીને ગાયને કે નદીને જ્યાં પૂજાય છે ને એ જ જગ્યાએ એ જ એના પર આ બધી ઘટનાઓ બને છે. એ આપણું દુર્ભાગ્ય છે, આપણા સમાજનું દુર્ભાગ્ય છે. એટલે આ જે ઘટનાઓ બની છે એવા નરાધમોને જાહેરમાં ફાંસી દેવા જોઈએ, એન્કાઉન્ટર કરી નાખવા જોઈએ અથવા તો એમનું લિંગ છેદન કરી અને એ લોકોને સમાજને સોંપી દેવા જોઈએ, એમાં ફરતા કરી દેવા જોઈએ. એવી માંગણી સાથે આજે એક પ્રદેશ સંગઠન મંત્રી અને એક દીકરીના બાપ તરીકેની પણ વ્યથા આપની સમક્ષ વર્ણવીએ છીએ અને આ કાયદો અને સમાજની અંદર સુધારાની જે જરૂર છે એને માંગણી કરીએ છીએ.